શું નામ છે, ક્યાં રહ્યો છો ને શું તકલીફ?
મહેબૂબભાઈ અમિતભાઈ મલેક નામ છે મારું. ગાગડિયા ગેટ પાસે રહું છું અને અહીંયા ગંદકીવાળો થાય છે. અમે 4થી 5 વખત નગરપાલિકાના પ્રમુખ ભરતભાઈ ડેરને અને ઇમરાનભાઈ સીદીને કીધેલું છે અને ભાઈ ઓલા ભાઈ શું નામ આપણે લખિયારી બાપુને કીધેલું હતું, બરાબર? તો એ કે થઈ જાય, કાલે થઈ જાય, અને આજે 48 કલાક થઈ, હજી કોઈ આવ્યું નથી સાફ સૂફ કરવા. અને જીવજંતુ નીકળે છે ને ઘરમાં ગળી જાય છે, એરું નીકળે છે, 4 એરું માર્યા અમે, બરાબર?
શું માગણી?
તો સાફ કરાવવા માટે અમારી માંગણી છે કે અમારે આ બધું ચોખ્ખું થઈ જાય. અમારે વાર તહેવાર છે, અમારા ઘર પાસે બધું અહીંયા ન્યાજ ખવડાવે એ માટે.
આ શું નામ છે, ક્યાં રહ્યો છો ને શું તકલીફ છે?
મારું નામ હસન અહમદભાઈ ગાગદાણી, ગાગડિયા ગેટ પાસે રહું છું અને આ અમારો મોહરમ જેવો તહેવાર છે અને અમારી પ્રસાદી જેવો ન્યાજ અમારે બધું કરવાનું હોય અને આ ગંદકી જ્યાં અહીંયા થાય છે એના વારંવાર રજૂઆત કરતાં છતાંય કોઈ નગરપાલિકાના સભ્ય કોઈ આવતા નથી. તમામ સભ્યને રજૂઆત કરી પણ કોઈ આવતું નથી. જ્યાં હોય અહીંયા ગટરના પાણી, ખાડા, જ્યાં હોય અહીંયા બધું ઓલા ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે. હું પણ ગમે એટલી રજૂઆત કરી પણ કોઈને ઓલું નથી. આ પાછળ જુઓ, આ અહીંયા અમારા તાજિયા આવશે, ઓલું કરશે. અહીંયા અત્યારે ખાડા તમે જુઓ, ખાડા કેટલા એ લોકોએ ખોદીને રાખી દીધા છે. હું અમારી એક જ માંગણી છે કે આ ખાડા ઓલું કરે અને સાફ સફાઈ, અમારો અત્યારે તહેવાર આવે છે તો સાફ સફાઈ અમને કરીને આપે. હાલતા ને ચાલતા અહીંથી નાગ, એરું ગમે બધી વસ્તુ નીકળે છે તો અમારા નાના નાના છોકરા રમતા હોય, ઓલું કરતા હોય તો ક્યાં એને કોણ જવાબદારી રહે?